એની મજા આવે. આમ જો ખંજવાળો ને તો આમ જો કેવું ક્યુટ છે, મસ્તનું. આમ જુઓ તો ઓ હાલો તો મિત્રો, આપણે ભૂરખિયા હનુમાન દાદાથી નીકળી અને સીધા અહીંયા આવી ગયા છીએ. આપણે શું છે આ mavadungar, જે ખુટવડાની આસપાસમાં છે અને અહીં જોરદાર લોકેશન છે. આ છે malan dem બંધારો, જે આપણે છે ને માલણ બંધારો. અને અહીંયા છે ભૂતરા દાદાનું સ્થાન ડુંગરા ઉપર, જ્યાં આપણે આવ્યા છીએ. તો આ જુઓ આપણી ટીમ, આપણી ટીમના મેમ્બરો પણ આ બધી વસ્તુ આમ જુઓ તમે ખાલી, બધે હાવ થાકી ગયા છીએ. ને અહીંયા છે મારુતિ ધામ એવું લખેલું છે, ત્યાં અંદર પણ આપણે જઈશું, આ ડુંગર ઉપર પણ આપણે ચડીશું અને આ ડેમનો નજારો છે એ ઉપરથી આપણે જોઈશું. જોરદાર છે બધી, dem બહુ મોટો છે. અને આ જુઓ આમ ખાલી ડુંગરા બુંગરા બધું જોરદાર છે આમ. તો બન્યા રહેજો વિડીયોની અંદર, આપણે જઈએ પહેલાં અંદર શું છે ને એ જોવા. ચાલો તો નો નજારો મિત્રો તમે જોઈ શકો છો. mavadungar જ્યાં મંદિર છે ને ત્યાં પહેલાં આપણે જઈશું મંદિરે દર્શન કરવા. જો ગા ગાનું વાછરડું નાનું એવું મસ્તનું જોરદાર. જો તો mavadungar જે હનુમાનજી મારુતિ ધામ છે, આવી રીતે મંદિર છે, લોકેશન. ચાલો આપણે દર્શન કરી લીધા છે મિત્રો. અને આ પાછળનો નજારો જુઓ, અહીંયા છે કંઈક એકદમ જોરદાર. આ જુઓ પાછળ છે dem, તમે જોઈ શકો છો. પાણી છે અહીંયા લગી આવી ગયેલું છે. અને જુઓ આપણી ટીમ બેસી ગઈ અત્યારમાં, એવી રીતે બેઠા જાણે આ એના કાર્યકર્તા આવડા જ હોય. જુઓ તમે, આ બધી બાજુ અહીંયા ચબલા બાંધેલા છે. આના કારણે શું ફાયદો થાય એ જો કોઈને ખબર હોય તો પ્લીઝ કોમેન્ટ કરવા વિનંતી. બિલ્લીબેને અહીંયા છે, આ તો આમાં થઈ ગયા. આમ જુઓ તમે દાદાના મંદિરે ભાગ્યા. આ ત્રણેયને વિશ્વાસ નથી આવતો ને અમારે થોડીક શરત લાગી છે કે આજે ઓલા જબલા આગળ પાણીના મેં તમને દેખાડ્યા ને એને કેમ બાંધ્યા છે. એના બીજા બે દાદા હતા એને પણ પૂછ્યું, એને નથી ખબર. જુઓ આવી રીતે સુવિધા. વડલો છે જોરદાર. આપણે આવ્યા છીએ dem પાસે. પાણી વધારે હોય તો આપણું સલામતી રાખવી. હવે જો બહુ પાણી છે ઊંડું. ને આ જુઓ અહીંયા ડંકી, સાગરભાઈ એનો લાભ લેવા મળ્યા. બે એને પાણી પીવું છે, બે પાણી પીવા લાગે, સાગરભાઈ ધમે છે. હાલો ભાવેશભાઈના કામ સારું ભાઈ, આમ જુઓ તમે ધમવાનું, આમે આખો દી ધમતા જ હોય બધાને. ચાલો ભાઈ પાણી પાણી પી લીધું છે. આ કંઈક નવીનમાં ઝાડવું છે, આપણે આને કંઈક લારીમાં વેચતા જોયેલા છે કે આને શું કહેવાય એ નથી ખબર, એ નવીનમાં છે. તમને જો ખબર હોય તો કોમેન્ટ કરવા વિનંતી, હું તમને ક્લિયર દેખાડી દઉં આગળ. જો આ આને શું કહેવાય, જેને પણ ખબર હોય પ્લીઝ કોમેન્ટ કરી દેજો. આ સુકાઈ ગયેલું ભાવેશભાઈને મળ્યું છે કે તોડ્યું છે?
તોડ્યું.
આવા નીચે જ પીડ્યા છે નકરા. જો આપણે આવ્યા છીએ ડેમે. હા હા, અહીંયા ફૂલ ટાઈટ છે મિત્રો. ને dem જો, ડેમનું પાણી જુઓ તમે એકદમ કલરિંગમાં. મિત્રો માછલી આવી ગઈ છે, તમે જોઈ શકો છો ડેમમાં લોટમ. આપણે આગળ કંઈ નાખવાનું નથી, આવી ખબર હોત તો આપણે લઈને આવત, આપણને કંઈ ખબર નહોતી એટલે આપણે આમ નામ આવ્યા, પણ અહીંયા જ્યાં પીડ્યા હતા એની લેતા આવ્યા. આમ જુઓ માછલીઓ જુઓ ખાલી તમે, આમાં બિગ ફિશ છે. આમ જુઓ મોટી મોટી, આમ જુઓ નીચે તમને દેખાય છે ક્લિયર? તમે નીચે નહીં જો કે નાની નાની માછલીઓ ને એની ઉપર જુઓ તો તમે નીચે છે આવી ક્લિયર, આમાં અંધારું પડે એમાં દેખાતી. ઓ આ તો ઉપર આવીને ખાવા માંડી. જેવું આમ આપણે ભેગી કરી દીધી બધી, આપણે આગળ નથી, આપણે ત્યાં પડી છે ને ત્યાંથી નાખીએ છીએ.
શિયાળો ને ખાઈ ગયો.
આ જુઓ અહીંયા આવડે ભેગી કરી, એ રીતે મફત જ લાભ લે, એની પાસે હતી નહીં. આમ જુઓ ઓ મિત્રો, આમ જોવો હોય તો ઓહો, આમ તમે જુઓ તો ખરા યાર, આ તો ક્યાં અમે ભાઈ જ નહોતી, અમે તો નાની નાની ખાલી બચ્ચા જોતા હતા. આમ જુઓ તમે ખાલી, ઓહો આમ જુઓ તો ઓ મમરા બમરા કઈ લેવા નથી, આપણને ખબર નહોતી કે અહીંયા આવી માછલીઓ છે. અને આગળ ઓલા દાદાને પૂછ્યું, અમે બેઠા છે એ દાદાને પૂછ્યું તો એ દાદાએ કીધું કે અહીંયા કાંઈ નથી મળતું એમ, તમારે કંઈ લાવવું હોય તો ગામમાંથી, અને ગામ તો બહુ છેટું છે ભાઈ, ત્રણ ચાર કિલોમીટર, ત્યાં કોણ જાય. તો આ જવું આપણા મહેનત કરે છે બે, અહીંયા કોકના ઢોળાયેલે છે ને એમાંથી લઈ લઈને નાખે છે.
કેટલા
કેટફિશ છે આમાં બહુ નાની નાની માછલી તો છે, મોટી બહુ માછલી છે. આમ જુઓ તમે, ભાવેશભાઈ ભેગા કર્યા છે એ નાખે છે, આપણે ભેગા આગળ લઈ કેટફિશને બહાર નાખો તો ભાવેશભાઈ આગળ આવે ત્યારે ખબર પડે. આ જો નાની માછલીઓ આવી, મોટી નથી દેખાતી હજી. આ જો આવી એક મોટી દેખાય છે તમને? જુઓ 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 આમ આવી બધી. આમ ગયા ડેલે ઓલા સોરી ડેમે આ ફોટોશૂટ કરવા. આ જો ગા, એ ગાનું વાછરડું, આપણે પાછા એની પાસે આવ્યા છીએ. આપણને બહુ ગમે આવું નાનું નાનું ભૂલકા હોય ને એ, જો કેવી એને મજા આવે, મજા આવે ને સુશીલભાઈ?
મજા
એને મજા આવે. આમ જો ખંજવાળો ને તો આમ જો કેવું ક્યુટ છે મસ્તનું. જો આપણે આવી ગયા ભાવેશભાઈ.
ચાલો તો આપણે જઈએ હવે એકવાર ડુંગર ઉપર ચડવા. હા તો મિત્રો, આપણે અહીં દર્શન કરી અને હવે જઈએ છીએ ઉપર. ભૂતરા દાદાનું સ્થાન છે ત્યાં. તો આપણી પાર્ટીના માણસો જોવો આગળ આગળ હાલ્યા જાય છે.